હાલો બાવસન ઝીણા, તને કાનૂન ને ન્યાય એ વ્યવહારે મારી નાત સમાજની માલિપા શોહર તો ત્યાં તો તલસીડાની પ્રજા શોહર રહે, એટલે રાજપરા ખોડિયાર એટલે શોહર, એટલે તલસીડાની પ્રજા ત્યાં રહી, એના ઘર બેઠી ગંગા કહેવાય. જ્ઞાન તારે ન કહેવાય, આવી પેઢી ન બતાવાય. જો ડાયપણ હોય, જ્ઞાન હોય, કાનૂન હોય, વ્યવહાર તારી પાસે હોય, ત્યાં જો ન્યાય આ રસ્તો કર્યો અને વ્યવહાર કર્યો હોય તો આવી પડખે પડખેની પેઢીઓ ન બતાવાય, હગાવાલાની પેઢી ન બતાવાય. હગાવાલાની પેઢીને પડખેની પેઢી બતાવે તો કાયર કહેવાય, એની પાસે ન્યાય ને જ્ઞાન ને એની પાસે ડાયપણ ન કહેવાય. તો એમ કરતું ભાઈ, એક વખત ભાઈડો સૂરવીર બની જા ભાઈ બાવસન ઝીણા. તું એમ તો કર્યા પા આપણે ઘરે ઘરે વાતું, મારું હગું નહીં ને કેસુડાનું હગું નહીં, તારું હગું નહીં.
ગજુ પરસોત્તમ
એમ કર જસદણની મારી પાસે ગજુ પરસોત્તમ પેઢી પેઢી પ્રધાન માણસ છે. પરસોત્તમ ધમુ પેઢી પ્રધાન છે. ગજુ વેરસી પણ વાજલિયો એ પણ પેઢી પ્રધાન છે. ડાયો અને જ્ઞાની અને મારી નાતનો ન્યાય ઘણી જગ્યાએ પણ થાય છે ને કરે છે.
આટકોટ
આટકોટ અને જસદણ બેમાંથી તને સારું લાગે ને એક વખત તો આવો તો ભાઈ બાવસન ઝીણા. ન્યા ન આવવું હોય તો એક વખત સાયલા કે ચોટીલા ન્યા તો આવ. ન્યા ન આવવું હોય તો રાણ પર આય, મુંજડા કોટે, મુંજડા કોટે કંઈક વખા પડી ગયા. ન્યા ન આવવું હોય તો બોટાદ આય, જુર વગરની પેઢીએ. અને ન્યા ન આવવું હોય તો મોટામાં મોટી પેઢી વરહાડા કહેવાય. તારાપુરની પાસે વરહાડા, તમારું નહીં મારું નહીં, આપણું વતન નહીં. ના વ્યાજી એક વખત તું તું એમ ઘરે બેઠો બેઠો વાતું કરીમાં ભાઈ. અને નાનું આવવું હોય તો તારા પાદરની મારી પાસે સોગઠનો રખો છે, ન્યા તો આય. પણ સિંધ તો મોદલે સિંધ તો તારા હગાનું ઘર, એટલે એ પેઢી બરાબર છે સિંધી ભાઈ. અને પણ તલસીડાની પરદાની પાડોશમાં શિહોરની પડખે રાજપુરા ખોડી, એટલે તે બરાબર પેઢી સિંધી ભાઈ. પેલા પેઢીયું ચિંતા શીખો બાવસનભાઈ. તો તમે આ વીડિયો એમ બોલો છો નાચ તો ગમે એની પાસે જાય એટલે તને ન્યાય ને તારે કાંઈ નહીં, કાનૂન ને તારે કાંઈ નહીં. તું તારા વિડીયોમાં બોલશો જો કે નાચ તો ગમે એના વ્યવહાર કરે એટલે ન્યાયમાં વ્યવહાર કરે ને અન્યાયમાં વ્યવહાર કરે, તો એનું કારણ બતાવું કે તે પણ ઉમરાળા કેસ કેસુનાના વખામાં સહી કરી અને કાળુ તુલસીના વ્યવહાર બંધ કરીને સહી તું એ શું જોઈને કરી દોડાયા ભાઈ? એટલો જવાબ તો તારી પાસે છે.
ના કેસુડાને તમે આવી કાંકરીયું ને આવી કોદાળીયું રખાઈ ચાર ધામને રખાઈ તો એને તો કેસુડાને આપ્યું, પણ મોટા ભાઈ વાઘરી ગામેસા વાઘરી જોશીને બીજલભાઈ રાજપીપળાવાળાને તમે બહુ રખાને ગંજામાં નખાયો. એવી કોદાળી તો બહુ આપ્યું ભાઈ, તે આપ્યા પછી અત્યારે તલસીડાને પરજા ભેગો વ્યવહાર ચાલુ કર્યો. તેથી તો કેસુડાની વાતમાંથી સહી કરી હતી કે તલસીડાની પરજાનો વ્યવહાર બંધ. અને અત્યારે પાછો તું એમ બોલશો કે નાતીલા ગમે એની પાસે એટલે તારાને ન્યાયને કાંઈ નથી, તારાને કાનૂનને કાંઈ નથી. તું નાથ સમાજના લેવલમાં ક્યાંય પણ કોઈ કાર્યની માલિપા તારું હકીકતમાં આવી રીતે બોલે કે નાત તો ગમે એની પાસે એટલે ન્યાયમાં સહી કરે ને અન્યાયમાં સહી કરે, તો પહેલાં શું જોઈને સહી કરી હતી, શું જોઈને ડાયો થયો તો ભાઈ? એ તો વિચાર કર ઉમરાળાના પાદર, એનો જવાબ છે તારી પાસે પહેલાં એ તો વિચાર કર, એનો જવાબ છે. ઉમરાળ તે શું જોઈને સહી કરી હતી? તને હું હુજ્યું તું, હું દેખાણું તું, કયા કાનૂને કયા વ્યવહારથી સહી કરી હતી? એ એ પહેલાં જવાબ છે તારી પાસે. તું એમ કે બીકતા નથી, બીકતા નથી, પણ આટલો જવાબ તું પૂરો કરી દેજે છે કે તાર તું આવ તો ખરો છે ભાઈ, તું આવ, ખાલી સો ગટે રખે આવ. શું જોઈને તે કેસુડામાં સહી કરી, શું જોઈને તે પાછી તલસીડાના પરજાનો વ્યવહાર કરાવ્યો ચાલુ કર્યું અને ના સહી તે કરી? ખાલી તારી પાસે આટલો માપલો, તું ઝાઝો માપતો નહીં દઈ ભાઈ. તું હવે પાછો પાછો વળીશમાં, અને જો હકીકતમાં કાયર ન હોય ને તો હંતાતો નહીં. હવે ભાઈડો હોય તો હંતાતો નહીં. તારું નહીં અમારું નહીં. એક વખત તું બહાર આવ, ઘરે બેઠો બેઠો વાતું કરીમાં, ઘરે બેઠો બેઠો તું લટકા કરીમાં, તું બે બાજુ સહી કરશો. આવીને આવી સહી તે કરી રતનપરના વખામાં, ઘડીકમાં જીતાડવામાં સહી, ઘડીકમાં હારવામાં સહી. હે એટલે તારા મને એમ કે આ બધા એ રતનપરમાં સહી કરી નાખી બે બાજુ એટલે હાંકે એમ એમ હાલી જશે એમ. ના ના, આનો તો હગલ લેવા છે આપવાના, આનો તો શેડો લેવાનો આવશે હો. તારા મને એમ કે આની પાસે સહી કરી નાખું મારું હાલ્યું જાય, આની પાસે સહી કરી નાખું મારું હાલ્યું જાય. એ વાઘરીનો વખો બીજો ને એ ન્યાય બીજો ને એ બીજો કાનૂન, આ કાનૂન નહીં, આ આ વાઘરી બીજા છે હો. તારા મને ભૂલ ન થઈ જાય કે ગમે એની પાસે સહી કરી દો તો હાલી જાય ને ધોડી જાય આપણું એમ. હે ધિખાર છે ધિખાર, તારા અવતારને ધિખાર. આવી જાય એટલી પેઢી મત ગમે ના. અને તે ખાલી એટલું ક્યાં કાળું તળસીને સૌકાર તું જા, પણ ભીખલાના ભંડીકામાં વહુને વેદ કર્યો કે સુનાનું એ સાબિત આડીમાં જીવતો જાગતો બે કાકાજી હારા વહુનો વેદ સાબિત કરેલો કે સુનાનું આડીમાં જીવતો છે. તો એ દીકરીના પીરિયાના ઘરે એક લુગડાનો કટકો નો નાખવા દીધો, એ વ્યવહાર બનશે, એ વ્યવહારનો રસ્તો કરી એનો ન્યાય કરી ને વ્યવહાર કરાવીને તો તું આવ જાતો ખરો, એટલો વ્યવહાર ચાલુ કરાવી દે. કેમ ના કટકો નો નાખ્યો, લુગડાનો વ્યવહાર બંધ કર્યો, ના કરે રૂમાલ નો નાખવા દીધો.
ભાઈ બોલ, એના વ્યવહાર ચાલુ કરીને પછી ડાયો થા ભાઈ. પેલા એ દીકરીનો બાપ છે એનો વ્યવહાર બની નાખી એક લુગડાનું ચેથરું કટકો નથી નાખવા દીધો ધર્મની માટલીમાં. એ દીકરીનો પીરિયો જે વહુનો અને કાકાજી હારાનો વેદ છે એ પીરિયો કુરજીભાઈ, તો ન્યા વ્યવહાર તો ચાલુ કરાવી દે. શું જેમ પડી, શું પીરિયાને હુજી, શું પીરિયાનું દેખાણું કે ના વ્યવહાર ન કરવા દીધો. તો બાવસન ઝીણા એમ કહું છું કે સોગઠના રખાવીને કાં એક વિહળીએ હમઢિયાળા આવી અને કાં આટલા તને ધામ બતાવ્યા છે, ત્યાં આવીને એક વખત આપણે ન્યાય કરાવી લઈએ કાનૂને વ્યવહારે, મારી નાત સમાજના લેવલે, મારી નાત સમાજના વ્યવહારે. તારી જેમ નહીં બાવસન ઝીણા, આની પાસે સહી કરે ને આની પાસે સહી કરે. તું હકીકતમાં નાચ તો બધો વિચાર કરે છે કે બાવસન ઝીણા બે કોઈ ડાકલું વગાડે ને ધબધબાટી બોલાવે. બાવસન ઝીણા એમ ન્યાય ન થાય ને એમ નહીં, એક વખત હામો આવી જા. આટલી પેઢીઓ ગમે ને હામો આવી તું શું જોઈને ઉમરાળા સહી કરી અને તલસડાનો પરજાનો વ્યવહાર બંધ કર્યો અને પાછો તે તલસડાના પરજાનો વ્યવહાર ચાલુ કર્યો, નાય સહી કરી. અરે ભાઈ, તારી જેવો ક્યાંય દુનિયામાં ભિખારી નથી, તારી જેવો અન્યાય મારું નથી, તારી તારી જેવો છે ન્યાય મારું નથી, તારી જેવો કોઈ હરામી નથી. હામો આવ્યો, હામો આવ્યો તું. પણ ભદ્રાવળી આમ કરે કા? ભદ્રાવળી બાબા બિચારા ગરીબ છે એટલે ના આવું કરે. તું એક ના દીકરી તો વહાડી આવે, ડાયો બહુ સોતો, અમે બહુ ડાયા છીએ, તમે આમાં બોલો માં તેમ જાતો કરો ને, દીકરીનો એક સમાવેશ તો કરી આય. બાવસન ઝીણા કાલ કહેતો કાલ અમે તૈયાર છીએ. પરમદીની તું ક્યાં છે ને પરમદીની કાલ બોલ કઈ પેઢી આવી? સોગઠ વિહળના ધામમાં હમઢિયાળા કે આટલા તને ધામ બતાવ્યા, જસદણ, ચોટીલા, વઢવાણ,
મુજડો કોટ, આટકોટ,
મુંજડો કોટ, આટ આટકોટ, ત્યાંથી બોટાદ, ત્યાંથી વરાડા, આટલા ધામ બતાવ્યા.
બોટાદ.
આવી વખત તું બહાર નીકળ, બહાર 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 નીકળ. હે ભાઈ બહાર નીકળ, તારી વાટ બહુ છે મારે. તું બે બાજુ ડાકનું વગાડશો ને તારી વાટ બહુ છે, તું આવી જા આટલા દિવસ. કાલ આવી પરમદી સોજ, કાલની વાત કરી. હાલે મેં કાલ આવવા તૈયાર છીએ.